Surat માં નાનપુરાની છેતરપિંડીનો મામલો સામે આવ્યો છે. બેકરીના માલિક જમશેદ પુરુષોત્તમ દોટીવાલાને અજાણ્યા શખ્સે ફોન કર્યો અને ફોન કરી પોતાની ઓળખ આઈસીઆઈસીઆઈ ઇન્સ્યોરન્સના રિજનલ મેનેજર તરીકે આપી હતી. તેણે જમશેદભાઈ પાસેથી પોલીસ મેચ્યોરિટીના નામે 1.50 લાખ બેંક ખાતામાંથી જમા કરાવી લીધા હતા. જોકે તે બાદમાં પોલીસે રૂપિયા નહીં આપતા તેણે વીમા કંપનીની તપાસ કરી હતી, ત્યારે ખબર પડી હતી કે તેમના નામે કોઈ પોલીસે જ નહીં પરંતુ બીજા કોઈએ ફોન કર્યો છે, જેથી તેમણે ઉમરા પોલીસ સ્ટેશનમાં અજાણ્યા શખ્સ સામે ફરિયાદ નોંધાવી હતી.
મારા ફાધરના ફોનની ઉપર એક કોલ આવેલો કે આઈસીઆઈસીઆઈ પ્રુડેન્શિયલના રિજનલ મેનેજર બોલું છું કે તમારી એક પોલિસી છે જે 2012માં તમે લીધેલી હતી અને તે પોલિસી પર પ્રીમિયમ ભરાયા નથી એટલે ફોરક્લોઝરમાં જઈ રહેલી છે. તમને એના મેચ્યોરિટી બેનિફિટ્સ જોઈતા હોય તો તમે આટલા પ્રીમિયમ્સ ભરશો તો તમને એનો મેચ્યોરિટી બેનિફિટ પ્લસ બોનસ તમને મળી જશે. મારા ફાધરને ધ્યાનમાં તે વખતે એવું હતું કે એક પોલિસી એમની મિસપ્લેસ થઈ ગયેલી હતી, તો કદાચ તે જ પોલિસીના માટે એમને ફોન આવ્યો હોય, તે માટે અમે લોકોએ તે પોલિસીના પ્રીમિયમ્સ ભરી દીધા. પરંતુ પછી પ્રીમિયમ્સ ભર્યા પછી ખબર પડી કે એ ફ્રોડ હતું. બનવા જોગ વાત એવી બી હતી કે આઈસીઆઈસીઆઈ પ્રુડેન્શિયલના નામના ખાતાની અંદર બેંક દ્વારા આરટીજીએસ કરવામાં આવેલું હતું પ્રીમિયમ. હવે તમે કે હું તો આઈસીઆઈસીઆઈ પ્રુડેન્શિયલના નામનું ખાતું ખોલી નહીં શકીએ, તો એ ખાતું કેનેરા બેંકમાં ખુલ્યું કેવી રીતે? એમાં અમારા પૈસા ગયા કેવી રીતના? પૈસા ગયા ત્યાર પછીથી અમને આઈસીઆઈસીઆઈ પ્રુડેન્શિયલની રસીદ પણ આપવામાં આવેલી છે. તેમ છતાં બી છે તે જ્યારે અમે ઓફિસમાં બ્રાન્ચમાં જઈને ઇન્ક્વાયરી કરી તો અમને એમ કહેવામાં આવ્યું કે આ પોલિસી તમારા નામની છે જ નહીં અને આ પ્રીમિયમ અમારા આઈસીઆઈસીઆઈ પ્રુડેન્શિયલમાં આવ્યું જ નથી. એટલે એ વાતની ફ્રોડ થયો. ત્યાર પછીથી અમે ઉમરા પોલીસ સ્ટેશનની અંદર અમારી ફરિયાદ કરી અને પોલીસની મદદથી હવે અમને એવી આશા છે કે આવો આ કેસ સોલ્વ થઈ શકે, બીજા કોઈ સાથે આવો ફ્રોડ નહીં થઈ શકે. કારણ કે વાત એવી રીતના એ ભાઈએ કરેલી હતી, શુદ્ધ ઇંગ્લિશમાં વાત કરે અને એમ જ લાગે આપણને કે આ કોઈ બેંકનો જ ઓફિશિયલ આપણી સાથે વાત કરી રહેલો છે, અને તે રીતે અમને આ રીતે ચકમો આપીને આપવામાં એ સફળ થઈ ગયા.
કેટલા રૂપિયાની?
1.5 લાખ રૂપિયાની પ્રીમિયમ ભરેલું હતું.